તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા ઇંદ્રધનુને પાર જિંદગી, જેના લેખક છે શ્રી અંકિત ચૌધરી, શિવ, મહેસાણા. માતા પિતાના મૃત્યુ પામ્યા પછી સિતારા એકલી પડી ગઈ. તેની પાસે કહેવા માટે તેના પોતાના ઘણા હતા, પણ કોઈ તેને પોતાની માનતું નહોતું. તે આ વાત જાણતી હોવા છતાં પણ તેના કાકા કાકી અને તેમના દીકરા ચિરાગ પ્રત્યે તેને ખૂબ જ પ્રેમ હતો. ઘરમાં સૌથી નાની, પણ તેની ગણતરી ના બરાબર જ હતી. આ વાત તેને હંમેશા તકલીફ આપતી, પણ તેની માટે તેનો પરિવાર જ બધું હતો. એક દિવસ કોલેજમાંથી પિકનિક અર્થે દરિયા કિનારે જવાનું થયું. સિતારા ફોટોહોલિક, તેથી એકથી એક ચડિયાતા પોઝમાં ફોટો ક્લિક કરાવી રહી હતી. દરિયા કિનારે બનાવેલ બાથટબમાં કમરથી થોડુંક ઉપર પાણી હતું, જેમાં પડીને સિતારાએ ડૂબતી હોય એમ નાટક કર્યું અને તેની સહેલી રિયા જોડે ઘણા ફોટો ક્લિક કરાવ્યા. તેના આ નાટકમાં કોલેજ બસ ચૂકાઈ ગઈ અને તે બંને ત્યાં ફસાઈ ગયા. રિયા તેની ઉપર રોષે ભરાતા બોલી, સિતારા, આ બધું તારા લીધે થયું છે. મારા લીધે શું થયું? કોલેજ બસ આપણને મૂકીને જતી રહી એમાં હું શું કરું? રિયા આંખો બતાવતા બોલી, કેટલા ફોટા પડાવે છે? તારી પાસે તો કીપેડ મોબાઈલ છે, એમાં હું તને ફોટો પણ નહીં આપી શકું. તું મારા ફોટો સાચવીને રાખ. હવે બહુ જ જલ્દી હું નવો મોબાઈલ લેવાની છું અને એની માટે પૈસા ક્યાંથી આવશે? મારો પરિવાર આપશે. એ બધા મને ખૂબ પ્રેમ કરે છે.
સિતારાની વાત સાંભળીને રિયા તેનો હાથ પકડતા બોલી, તું કયા પ્રેમની વાત કરે છે? જે લોકો તને એમની ઉપરનો બોજ સમજે છે એ લોકોના પ્રેમની વાત કરે છે? જેમને તું ફૂટી આંખ પણ ગમતી નથી એ લોકો તને પ્રેમ કરે છે? એ તને તારો પરિવાર લાગે છે? સિતારા, સચ્ચાઈનો સ્વીકાર કર. રિયા, હવે તું તારી હદ વટાવી રહી છે. હું એ ઘરમાં ખૂબ જ ખુશી ખુશી રહું છું. ના ભૂલ કે એ ઘરમાં તું એટલા માટે છે કે એ ઘર તારા નામે છે. નહીં તો તારા કાકા કાકીએ તને ક્યારની રસ્તા ઉપર ફેંકી દીધી હોત. રિયા. સિતારા ગુસ્સે થઈ, પણ આગળ કંઈ બોલી ન શકી, કેમ કે તે પણ સચ્ચાઈ જાણતી હતી. વાંદરો જેમ ગુલાટી લગાવે એમ વાત બદલતા સિતારા બોલી, કોલેજ બસ તો જતી રહી. મારા ઘરે બધા મારી ચિંતા કરતા હશે. એ મને શોધતા અહીં આવી જશે તો? ઓહ, ખયાલી પુલાવની ખીચડી, તું ફરી પાછી ભ્રમમાં પડી ગઈ? તું બહુ સારી રીતે જાણે છે કે કોઈ તને શોધવા આવવાનું નથી. તું ઘરે જઈશ કે નહીં એમને કોઈ ફરક પડવાનો નથી. આ બધું મૂક અને વિચાર કર કે હવે ઘરે જવા માટે શું કરીશું? તેના આ શબ્દો સાંભળીને સિતારા ઉદાસ થઈ ગઈ. તેની આંખની કિનારીઓના ખૂણા ભરાઈ ગયા, પણ ઉપર તરફ જોઈને આંસુની બૂંદોને વહેતી રોકી લીધી. એક કાર આવતી દેખાઈ. સિતારા અને રિયાએ એકબીજા તરફ જોયું અને તેમના મોં કપડાથી છુપાવી લીધા. કારને હાથ દેખાડીને રોકવા કોશિશ કરી. કાર ચાલક શિવાંશ ઉતાવળમાં હતો, પણ સાંજના સમયે ત્યાં બે છોકરીઓ જોઈને તેમની બાજુમાં કાર રોકી અને ગ્લાસ નીચે કર્યો. સિતારાની નજર તેની ઉપર પડી. શિવાંશ ખૂબ જ હેન્ડસમ અને સ્માર્ટ હતો. જોઈને જ ખબર પડી જાય કે તે રઈશ બાપનો દીકરો હતો. સિતારાને આંખના ઇશારે તેણે પૂછ્યું કે ક્યાં જવું છે, પણ તે સમજી ન શકી, એટલે સામે જવાબમાં તેણે પણ આંખનો ઇશારો કરી દીધો. આ જોઈને રિયા સિતારાને સાઈડમાં કરતા બોલી, અમે કોલેજથી પિકનિક માટે આવ્યા હતા ને અહીં જ ફસાયા. તમે અમને શહેર સુધી લિફ્ટ આપશો? હા, કેમ નહીં? પાછળ બેસી જાઓ. સિતારા અને રિયા કંઈ પણ પૂછ્યા વગર કારમાં બેસી ગયા. કારમાં બેઠા પછી એક પણ શબ્દ તે બંને બોલ્યા નહીં અને શહેર પહોંચ્યા બાદ તે બંને ઉતરી ગયા. તેમને ઉતરતા તેમની કાકી સરિતાએ જોઈ લીધા અને તે ખૂબ જ ગુસ્સામાં ઘરે ચાલ્યા ગયા. સિતારાએ તેમને જતા જોઈ લીધા એટલે તે ખૂબ જ ગભરાવા લાગી. શિવાંશ કાર લઈને ત્યાંથી નીકળી ગયો, પણ મિરરમાં પાછળની સીટમાં પડેલ પર્સ દેખાયું. તેણે કાર ઊભી રાખી અને ફટાફટ નીચે ઉતર્યો. પર્સ ઉઠાવીને આમ તેમ જોયું, પણ પેલી બે છોકરીઓ દેખાઈ નહીં, એટલે તે ઉપર જોતા બોલી પડ્યો, એક તો મોડું થાય છે ને મેડમ પાછા કારમાં જ પર્સ ભૂલી ગયા. હવે એમને પર્સ દેવા પાછું જવું પડશે. શિવાંશે કાર ત્યાં જ છોડી અને સિતારા જે દિશામાં ગઈ હતી એ તરફ ગયો. અંધારું થવા આવ્યું હતું ને સિતારા એકદમ તેના ઘર પાસે પહોંચી. શિવાંશ પાછળથી બોલ્યો, એ એ સાંભળ. સિતારાએ તેનો અવાજ સાંભળ્યો. અવાજ પારખી પણ ગઈ, તેમ છતાં રોકાઈ નહીં. શિવાંશ દોડતો તેની પાસે આવ્યો ને ઊભો રહ્યો. સિતારા બોલી, તમે મારો પીછો કેમ કરી રહ્યા છો? શિવાંશ કોઈ જવાબ આપે એની પહેલા સરિતા આવી અને સિતારા ઉપર ગુસ્સો કરતા બોલી, તને શરમ નથી આવતી? આખો દિવસ તો તારા આશિક સાથે ફરી છે અને હવે ઘર સુધી લઈ આવી. અમારી પણ આ સમાજમાં કોઈ ઇજ્જત છે. સિતારા અને શિવાંશ તેમના આ શબ્દો સાંભળીને ચોંકી ગયા. શેરીમાંથી અન્ય માણસો પણ ત્યાં ભેગા થઈ ગયા. સિતારાએ કહ્યું, કાકી, તમે જેવું સમજી રહ્યા છો એવું છે નહીં.
અમારી બસ છૂટી ગઈ હતી ને અમે આમની કારમાં લિફ્ટ લઈને અહીં સમયસર પહોંચ્યા છીએ. પણ પણ મને ખબર નહોતી કે આ મારો પીછો કરતો કરતો આપણા ઘર સુધી પહોંચી જશે. શિવાંશ ચોંક્યો અને બોલ્યો, ઓ મેડમ, હું કોઈ તમારો પીછો કરતો કરતો આવ્યો નથી. તમે મારી કારમાં પર્સ ભૂલી ગયા હતા. બસ એ જ પાછું આપવા આવ્યો છું. આ પર્સ પકડો અને મને આઝાદ કરો. તેના આ શબ્દો સાંભળીને સરિતા તાળીઓ પાડવા લાગી અને બોલી, એ પકડાઈ જાઓ એટલે આવા જ બહાના કરો. જે સાંભળીને શિવાંશથી રહેવાયું નહીં અને બોલી પડ્યો, હું આવી સિમ્પલ છોકરી માટે બહાના બનાવીશ? હું શિવાંશ આગમ છું અને મારા જીવનમાં આવી છોકરીઓ માટે કોઈ જગ્યા નથી. તમારા જેવા લોકોને હું એક સેકન્ડમાં ખરીદી ને બીજી સેકન્ડે ઓકાત દેખાડી શકું છું. હું તો આનું નામ પણ જાણતો નથી, તો મારી સાથે આનું નામ જોડવાની ફરીવાર ભૂલ ન કરતા. કોઈક અજાણ્યાના મોઢેથી આ બધું સાંભળીને સિતારાનું હૃદય દ્રવી ઉઠ્યું. તેની આત્મા રડી ઉઠી ને શિવાંશ ચશ્મા ચડાવતા નીકળી ગયો. સિતારા પણ રડતી અંદર જતી રહી. સરિતા કાકીને શિવાંશમાં સોનાની મુરગી જણાઈ એટલે અંદર આવીને સિતારા સિતારા નામની બૂમો પાડવા લાગ્યા. સિતારા આવી અને ગુસ્સાથી બોલી, બહાર મારું નામ ઉછાળીને શાંતિ મળી નથી કે અંદર આવ્યા બાદ પણ તમને ચેન નથી? આ સાંભળીને સરિતા તેનો હાથ ખૂબ જ મજબૂતીથી પકડીને બોલી, તે અમારી ઇજ્જત એ છોકરા સાથે આખો દિવસ ભટકીને સમાજમાં ઉછાળી છે. હવે તારી પાસે એક જ રસ્તો છે, એ છોકરા સાથે લગ્ન કરીને અહીંથી જતી રહે. તેમની વાતો સિતારા માટે હેરાન કરનારી હતી અને તે પૂછવા લાગી, શા માટે જઈશ? આ ઘર મારા પિતાનું છે અને બીજી વાત કે જે વ્યક્તિને હું ઓળખતી પણ નથી તેની સાથે લગ્ન શા માટે કરીશ?
જો, તારા કાકા ઘરે નથી. આડોશ પાડોશમાં વાતોએ જોર પકડ્યું છે. તારા કાકા આ બદનામી સાથે જીવી નહીં શકે. તું પેલા છોકરા સાથે લગ્ન કર અથવા હું જ્યાં નક્કી કરું ત્યાં લગ્ન કરી લે. તારા કાકા હૃદયરોગના દર્દી છે. જો એમને કંઈ થયું ને તો હું તારો ને તારા ભાઈ ચિરાગનો જીવ લઈશ. તેમની ધમકી સાંભળીને સિતારા તેના રૂમમાં ચાલી ગઈ. તેની મજબૂરી તેનો ભાઈ હતો અને તેને મારવાની ધમકી મળતા જ તે ખૂબ જ ડરી ગઈ. તેની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા. તે હિંમત કરીને બહાર ગઈ અને તેની કાકીને કહ્યું, હું લગ્ન કરવા માટે તૈયાર છું, પણ મને વચન આપો કે તમે ચિરાગને કોઈ પણ જાતનું નુકસાન નહીં પહોંચાડો. કાકીએ વચન આપ્યું એટલે તે લગ્ન કરવા માટે તૈયાર થઈ. બીજા જ દિવસે સરિતાએ તેના પંચાવન વર્ષીય ભાઈ સગ્રામ સાથે તેના લગ્ન નક્કી કરી દીધા, જે વિધુર હતો. તેના બે બાળકો પણ હતા. સરિતાને આ વાત ખબર પડતા તે વિરોધ કરવા માંગતી હતી, પણ તેને તેના ભાઈ ચિરાગના જીવની પણ રક્ષા કરવાની હતી. તે ચૂપ રહી. તેની કાકી દ્વારા તેના કાકા અને ભાઈના કાન ભરવામાં આવ્યા. તે પણ સિતારાથી નારાજ થઈ ગયા અને કાકીએ ઘડેલી યુક્તિમાં સામેલ થયા. સિતારાના લગ્નનો દિવસ આવ્યો. જાન મંડપમાં આવી ગઈ. સિતારા દુલ્હન બનીને તૈયાર બેઠી હતી. તેની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા. તેનું હૃદય પણ જાણે હિલોળે ચડ્યું હોય એમ તેના દુઃખમાં વધારો કરી રહ્યું હતું. રિયાને વાતની જાણ થતાં જ તેણે શિવાંશનો નંબર ક્યાંકથી મેળવી લીધો અને તેને કોલ કરીને બધું જ જણાવ્યું. પહેલાં તો શિવાંશ તેમને ઓળખવા તૈયાર નહોતો, પણ રિયાએ જ્યારે સિતારાની કહાની જણાવી ત્યારે તે આવવા માટે રાજી થયો.
સિતારા મંડપમાં આવી અને સગરામ પાસે બેઠી. લગ્નની વિધિ શરૂ થઈ. અગ્નિકુંડમાં ફેરા માટે અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવ્યો. એ જ સમયે તેમાં પાણીથી ભરેલો ફુગ્ગો આવીને પડ્યો ને અગ્નિ ઓલવાઈ ગઈ. પાણીના છાંટા ચારે તરફ ઉડ્યા અને સૌના ઉપર પડ્યા. શિવાંશ ત્યાં આવ્યો ને સિતારાનો હાથ પકડીને તેને લગ્નના મંડપમાંથી ઊભી કરી. આ બધું સિતારા માટે ખૂબ ચોંકાવનારું હતું. તેમ છતાં તે કંઈ ન બોલી અને બેસવાની કોશિશ કરવા લાગી. પણ શિવાંશ તેનો હાથ છોડવા માટે તૈયાર નહોતો. આ જોઈને ત્યાં હાજર માણસો સિતારા વિશે ખોટી વાતો કરવા લાગ્યા. એટલે શિવાંશ ગર્જના કરતો હોય એમ બોલ્યો, બસ, સિતારા માટે એક પણ શબ્દ નીકળે છે તો હું ભૂલી જઈશ કે તમે બધા મારી થનારી પત્નીના સગાવાલા છો. આ સાંભળીને ત્યાં હાજર તમામ માણસો તો ચોંક્યા. સિતારા તો મોટી મોટી આંખો કરીને શિવાંશ સામે જોતી રહી અને હાથ છોડાવતા બોલી, મારા લગ્ન સગરામ સાથે થઈ રહ્યા છે અને તારું તો હું નામ પણ જાણતી નથી. શિવાંશ વધારે કંઈ કહેવા માંગતો નહોતો, એટલે નીચે પડેલી થાળીમાંથી સિંદૂર ઉઠાવીને સિતારાની માંગ ભરી દીધી અને તેના ગળામાં મંગળસૂત્ર પણ પહેરાવી દીધું. તેની કાકી, કાકા અને ભાઈ જોતા રહ્યા, પણ કશું બોલી ન શક્યા. સિતારા માટે આ બધું અજીબ હતું, પણ તે કંઈ ન બોલી શકી. એટલે શિવાંશ બોલ્યો, લે, હવે મારી સાથે તારા લગ્ન થઈ ગયા. હવે તું મારી થનારી પત્ની નહીં, પણ મારી પત્ની જ છે. હું કોઈ તમારી પત્ની નથી. હું આ લગ્નને માનતી નથી. સિતારા એક જ ઝાટકે બોલી. તે તેના કાકા અને ભાઈ પાસે ગઈ, પણ કોઈએ તેને કશું જ કહેવાનો મોકો ન આપ્યો. તેની કાકી પાસે ગઈ એટલે તે તેને ધક્કો મારતા બોલ્યા, એ મને તો ખબર જ હતી કે તારું આની હાથે લફરું છે, પણ મને દયા આવી અને તારા કાકાની ઇજ્જત ખાતર મેં મારા ભાઈ સાથે તારા લગ્ન નક્કી કર્યા, પણ તે તારા આશિકને બોલાવી લીધો અને તેની સાથે લગ્ન કરી લીધા. સિતારા, મેં તને મારી દીકરીની જેમ રાખી, પણ તે અમને ક્યારેય તારા મા બાપ ન સમજ્યા. સિતારા તેની કાકીને કોઈ જવાબ આપવા માંગતી નહોતી, એટલે તેના કાકા પાસે ગઈ અને કહ્યું, કાકા, કાકા, મારો વિશ્વાસ કરો, કાકી કહી રહ્યા છે એવું કશું જ નથી. તેના કાકાએ તેની એક ન સાંભળી અને હાથ દેખાડી ચૂપ રહેવા કહ્યું ને પછી તેમની પત્ની સરિતાને કહ્યું, એ હવે આને વિદાય કર અને તારા ભાઈથી માફી માંગી લે, કેમ કે મારી આ ભત્રીજીએ મને માફી માંગવા યોગ્ય પણ રાખ્યો નથી. તેમના આ શબ્દો સાંભળીને સિતારા તૂટી ગઈ. તે રડતી રહી, માફી માંગતી રહી, પણ કોઈએ તેનું કશું જ સાંભળ્યું નહીં. સરિતાએ તેને ઊભી કરી અને શિવાંગને પકડાવતા એને કહ્યું, હવે આ તમારી જવાબદારી છે. ભૂલથી અમારા ઘર તરફ ન આવી જાય એનું ધ્યાન રાખજો. એમ કહીને બંનેને બહાર કરી દીધા. શિવાંશ સિતારાને ઘરે લઈ આવ્યો અને તેના રૂમમાં બેસાડી દીધી. તે ખૂબ જ દુઃખી હતી અને રડતા રડતા તેની આંખ ક્યારે લાગી ગઈ એને ખબર જ ન પડી. બીજા દિવસે સવારે ઉઠી અને શિવાંશને તેની પાસે ઊંઘતો જોઈને તેને ખુદથી દૂર કર્યો અને બોલી, તે મારી સાથે જબરજસ્તી લગ્ન કરી લીધા એટલું ઓછું હતું કે મારા દર્દનો ફાયદો ઉઠાવીને મારી સાથે સંબંધ પણ બાંધી લીધા? સિતારા, હવે આપણે પતિ પત્ની છીએ અને આપણી વચ્ચે હવે બધું નોર્મલ છે. Just chill. તેના શબ્દો સાંભળીને તે કંઈ બોલી ન શકી.
આમ ને આમ દિવસો વીતતા ગયા અને તે શિવાંશની નજીક આવતી ગઈ. બંનેને પ્રેમ થતો ગયો અને તેની નિશાની રૂપે એક દીકરો તેમના જીવનમાં આવ્યો. શિવાંશના ઘરે આવ્યા બાદ સિતારાને પરિવાર મળ્યો. તેની જિંદગીમાં ખૂટતો પ્રેમ મળ્યો અને એક માનભરી જિંદગી મળી, જેની માટે તે વર્ષોથી તડપતી હતી. તેના હૃદય ઉપર લાગેલા ઘાવ સમય જતા ભરાઈ ગયા અને શિવાંશ સાથે તે ખૂબ જ ખુશી ખુશીથી જીવવા લાગી. તે જાણી ગઈ હતી કે હવે તેનું જીવન અહીં જ વીતવાનું હતું. શિવાંશ સાથેના લગ્ન, જે તેના જીવનની સૌથી ખરાબ ક્ષણ હતી, એ જ ક્ષણ આજે તેની માટે જિંદગી જીવવાનો જરિયો બની ગઈ ને ઇંદ્રધનુને પાર તેને ખરી જિંદગી ઉપહારમાં મળી.